સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ગણપતિ બાપાના દર્શન કરવા હોય તો રૂપિયા શું ઉઘરાવી રહ્યા છે સંચાલકો? પાલનપુર પાટિયા gujarat હાઉસિંગ બોર્ડ ખાતે આવેલા સાઈ સરકાર ગ્રુપ દ્વારા ગણપતિ સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું. ગણપતિજીના સ્થાપના સાથે ભૂતિયા થીમનું પણ સાઈ સરકાર ગ્રુપ દ્વારા પ્રદર્શન રાખવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં જોવા માટે આવતા લોકો પાસેથી 100 100 રૂપિયાની ટિકિટ લઈ સાઈ સરકાર ગ્રુપના આયોજકો દ્વારા વેચવામાં આવી રહી હોવાનો વિડીયો થયો વાયરલ. આયોજકો દ્વારા હોશિયારી વાપરીને ગણપતિજીના ફાળા માટેની ટિકિટને વેચીને લોકો પાસેથી ગેરકાયદેસર પૈસા પડાવી રહ્યા છે. નિયમ પ્રમાણે પૈસા લઈને ટિકિટ વેચવા માટે જીએસટી વિભાગની પરમિશન લેવી પડે છે. ભૂતિયા થીમ જોવા માટેની ટિકિટ પર કોઈ પણ પ્રકારનો જીએસટી નંબર દેખાતો નથી, જેથી આ ટિકિટ ગેરકાયદેસર રીતે વેચાય છે તેવું લાગી રહ્યું છે. જો જીએસટી વિભાગ તપાસ કરે તો સાચી હકીકત સામે આવશે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.